વરણામા પંચાયતમાં આવતું ફતેપુરા ગામમાં આંગણવાડી અને વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર. આંગણવાડીમાં જે ગ્રાન્ટો વાપરવામાં આવે છે તે સંપૂર્ણ વાપરવામાં નથી આવતી, તેનો હાલનો તાજો અહેવાલ કે જેથી વિકાસ નહીં પણ કોન્ટ્રાક્ટરનો વિકાસ દેખાય તેવી પરિસ્થિતિ, જેથી હલકી કક્ષાનું કામ કરીને ગ્રાન્ટો પાસ કરાવીને ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. વડોદરા તાલુકાના વરણામા જૂથ ગ્રામ પંચાયતમાં આવતા ફતેપુરા ગામમાં આંગણવાડી રિનોવેશન કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા મસ્ત મોટો ભ્રષ્ટાચારની બૂમો ઉઠવા પામી. ફતેપુરા આંગણવાડી રિનોવેશન માટે જિલ્લા પંચાયત સ્ટેમ્પ ડ્યુટી વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ફતેપુરા ગામે આંગણવાડી રિપેરિંગનું કામ માટે ત્રણ લાખની ગ્રાન્ટ આપવામાં આવી હતી, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા બહારની દિવાલોને રિપ્લાસ્ટરિંગ કરવામાં કરેલ નથી અને દિવાલની તેરાડો પણ તસવીરોમાં આપ જોઈ શકો છો. ગ્રાન્ટ ત્રણ લાખની આપવામાં આવી છે અને ત્રણ લાખ જેટલું રિપેરિંગ કામ કરવામાં આવ્યું નથી. ત્યાં તસવીરો અને વિડીયો પરથી આપ જોઈ શકો છો કે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે અને સ્થાનિકો પણ કહી રહ્યા છે, જાણે આજુબાજુ ઝાડી ઝાંખરા પણ માલુમ પડે છે. જ્યારે નાના બાળકોને કોઈ ઝેરી સાપ કરડશે તો તેની જવાબદારી કોની? ટોયલેટ આંગણવાડીની બિલકુલ બાજુમાં છે, પણ નાના બાળકો માટે ત્યાં ટોયલેટ સુધી જવા માટે કોઈ પ્લાસ્ટર કે બ્લોક પણ નાખવામાં આવ્યા નથી, તે આપ તસવીરો પરથી આપ જોઈ શકો છો. જ્યારે આંગણવાડી રેનોવેશનની પરિભાષામાં આંગણવાડી કેન્દ્રોને મરમ્મત, સુધારણા અને આજની જરૂરિયાતો અનુસાર અદ્ભુત રીતે સુધારવાની પ્રક્રિયા, જેમાં દિવાલોને રિપ્લાસ્ટરિંગ, છતનું રિપેરિંગ, ટોયલેટ નિર્માણ અથવા સુધારો, દરવાજા અને બારીઓ રિપેર, ફ્લોર સુધારણા અને દિવાલોનું રંગારંગ કરવું તેવી પરિભાષા હોય છે. જ્યારે અહીંયા તો કોન્ટ્રાક્ટર દ્વારા આંગણવાડીમાં આવેલ દિવાલોને રિપ્લાસ્ટરિંગ કરવામાં તો આવ્યું જ નથી અને રંગારંગ પણ કરેલ નથી તેવું તસવીરો પરથી દેખાઈ રહ્યું છે. ત્રણ લાખની ગ્રાન્ટ આંગણવાડી રિનોવેશન માટે ફાળવવામાં આવી છે, જ્યારે આમાં મસ્ત મોટો ભ્રષ્ટાચારથી બૂમો ઉઠવા પામી. સાથે સાથે ગામના રસ્તાઓ પર બ્લોકનું નિર્માણ કરવામાં આવ્યું તે પણ ઉખડી ગયેલ જોવા મળે છે અને બીજા વિકાસના કામોમાં પણ ભ્રષ્ટાચાર થયો હોય તે પણ એક તપાસનો વિષય બનવા પામ્યો છે. શું તલાટી, તાલુકા વિકાસ અધિકારી વડોદરા તાલુકા કે વડોદરા તાલુકા એસઓની જવાબદારી નથી કે વિકાસની ગ્રાન્ટમાંથી હલકી ગુણવત્તાના કામો પર નજર રાખે અને આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરે? આવેલી કેટલા ગામોમાં ગ્રાન્ટો ફાળવીને આ કોન્ટ્રાક્ટર દ્વારા આંગણવાડી કામ કરવામાં આવ્યા છે, જેથી નાના બાળકોનો જીવને જોડે જોખમ હોય ને આવા કોન્ટ્રાક્ટરો જેથી ગ્રામજનો નાગરિકોને આંગણવાડીના નાના મોટા કામ કરીને છેતરપિંડી કરતા હોય છે. કામોમાં ભ્રષ્ટાચાર કરેલી આ આંગણવાડીમાં વડોદરા તાલુકામાં આવેલી કેટલી આંગણવાડીઓમાં કેટલા કોન્ટ્રાક્ટરો દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે તે એક જ આંગણવાડીના અંદર ખુલ્લો દેખાઈ રહ્યો છે ભ્રષ્ટાચાર. અમારી તપાસ અને આગળ તલાટી, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા એસઓની આ મુદ્દા બાબતે રૂબરૂ મુલાકાત કરી
છે અને શું સમસ્યા છે અહીંયા?
ગામ ફતેપુરા છે, આંગણવાડી છે, પણ કોઈ વ્યવસ્થા વ્યવસ્થિત છે નહીં.
તેમના પ્રતિભાવો પણ જાણીશું.
ત્રણ લાખ રૂપિયા ફાળ્યા પણ કંઈ એવો જેવું લાગતું નથી.
તો અહીંયા કેટલા બાળકો આમ અંદાજે અભ્યાસ કરે છે આંગણવાડી તમારા ગામના? આમ
છ આઠ એક છોકરાઓ જેવું છે, આઠ દસ જેવું.
તમે શું કહેશો આ આંગણવાડીમાં જે ત્રણ લાખ રૂપિયા વપરાવામાં આવ્યા છે એ બાબતે કોન્ટ્રાક્ટરને?
ખર્ચો લાગતો જ નહીં. ત્રણ લાખ રૂપિયા શું લાગે છે એમાં? કલર કર્યો ને આ સ્ટાઇલો બિહાડીને એટલું જ કર્યું છે, બીજું શું કર્યું છે?
આ જે વીજ પોલ ઊભો કરવામાં આવ્યો છે, આ વીજ પોલની સમસ્યા શું છે? થાંભલો થાંભલો વાંધો નહીં.
થાંભલો, આ થાંભલો પડી જાય એવો છે. છોકરા હેરાન જતા હોય તો પડે તો કોણ જવાબદારી લે?
હમ તો તમે આ થાંભલા બાબતે રજૂઆત કરી છે?
ના, નહીં કરી, પણ કરીશું હવે.
અહીંયા સરપંચ કે એવું કોઈ જોવા આવે છે કોઈ દિવસ તમારે વિઝિટ કરવા?
સરપંચ અમુક અમુક વાર આવી જાય છે, પણ સરપંચ આવે ખરા, પણ આવી રજૂઆત નહીં કરી કોઈ.
બરાબર. તો આ આંગણવાડી જો પાણી બાણી પડે છે અભ્યાસ કરવા જ્યારે બાળકો આવે ત્યારે?
અંદર પાણી નહીં પડતું, પણ પાણી અંદર આવી જાય છે. નદીનું પાણી આવે ને તો અંદર ઘૂસી જાય.
શું નામ તમારું કાકા?
મુકેશભાઈ.
બરાબર, બોલ.
જી.
થાંભલા પડી જાય છે, જી બોર્ડવાળાને કહે છે તો કોઈ આવતું નથી. નાના નાના છોકરા ભણવા આવે છે, મારા બાજુમાં જ ઘર જોડે જ છે. પડી જશે, જવાબદારી કોણ લેશે?
ગામમાં બીજી સમસ્યા શું છે તમારે?
બીજું કશું નહીં, આ જ છે મારે.
અહીંયા કેટલા બાળકો માસિક ભણવા આવે અંદાજે?
એ બાળકો તો અત્યારમાં પાંચ કે છ ભણવા આવે છે, બીજું કોઈ આવતું નહીં.
શું નામ તમારું?
મારું નામ લક્ષ્મીબેન. પણ આ જી બોર્ડવાળાને કહો કે આટલો થાંભલો કરી આલે, સીધો સાઈડમાં નખાઈ દે.